પેટ ભરીને ખવાય અને વજન ઘટાડવામાં ઉપયોગી એવો નાસ્તો બનાવવા માટે એક કપ જેટલા ચણાના લોટમાં એક કપ જેટલો જુવારનો લોટ અને અડધા કપ જેટલા રવા સાથે થોડું મીઠું, હળદર પાવડર, લાલ મરચું પાવડર, ચાટ મસાલા પાવડર, શેકેલા જીરાનો પાવડર, મરી પાવડર, ગરમ મસાલા પાવડર, થોડો અજમો અને સફેદ તલ એડ કરીને મિક્સ કરી લઈએ અને દોઢ કપ જેટલું પાણી એડ કરીને આ રીતનું થીક બેટર બનાવી લઈએ. મિક્સિંગ બાઉલમાં એક કપ જેટલું ઝીણું ચોપ કરેલું કોબીજ, દોઢ કપ જેટલું ઝીણું ચોપ કરેલું ગાજર અને લીલા વટાણા, અડધા કપ જેટલા ટમેટાના ટુકડા, અડધા કપ જેટલા કેપ્સિકમના ટુકડા, એક કપ જેટલી ખમણેલી કાકડી, એક કપ જેટલા પાલકના પાન, આદુ મરચાં લસણની પેસ્ટ, થોડા ફુદીનાના પાન અને અડધા કપ જેટલા કોથમીરના પાન એડ કરીને મિક્સ કરી લઈએ. અઢી કપ લોટ સાથે પાંચ કપ જેટલું શાકભાજી લેવાથી નાસ્તો લો કેલેરી હોવાની સાથે ફાઇબર અને પ્રોટીનથી ભરપૂર બને છે. હવે લોટ સારી રીતે પલળી જાય એટલે શાકભાજી સાથે થોડું મીઠું અને લીંબુનો રસ એડ કરીને આ રીતનું થીક બેટર તૈયાર કરી લઈએ. નાસ્તાને બનાવવા માટે પેનમાં થોડું તેલ અને સફેદ તલ એડ કરી દઈએ અને એક ચમચા જેટલું બેટર એડ કરીને ઢાંકણ બંધ કરીને નાસ્તાને ધીમા ગેસ પર કૂક કરી લઈએ. થોડી વાર પછી તેને બીજી બાજુએ પલટાવી દઈએ અને ધીમા ગેસ પર કૂક કરી લઈએ. આપણો નાસ્તો તૈયાર છે.